આંકડાકીય માહિતી સામે આવી રહી છે, કારણ કે Gujarat માં વધુ વરસાદ થયો અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. એની વચ્ચે છેલ્લા 24 કલાકની અંદર Gujarat માં 9 લોકોના મોત થયા છે. ગઈકાલે એક જ દિવસમાં 9 લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો વરસાદના કારણે. ક્યાંક વીજળી, માફ કરશો, ક્યાંક તણાવના દ્રશ્યો સામે આવ્યા, ક્યાંક લોકો જે છે તે પૂરના પાણીમાં તણાઈ ગયા હતા, તેમના લોકોના મોત થયા. જેમાં જિલ્લા વાઇઝ વાત કરીએ તો જૂનાગઢ છે, ખેડા છે, અમદાવાદ છે, ભરૂચ છે, જેમાં એક એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. આણંદમાં 3 લોકોના એક દિવસમાં મોત થયા, તો મહીસાગરમાં પણ 2 લોકોના મોત થયા છે. હાલમાં તમામ જિલ્લામાં હજી પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ક્યાંક ભારેથી અતિભારે વરસાદ હજી પણ આગામી સમયમાં પડી શકે છે અને એમાં 24 કલાકની અંદર 9 લોકોના મોત થયા છે. તો વધુ વરસાદ થવાના કારણે રોડ રસ્તાઓ પણ બંધ થયા છે. ભારે વરસાદના કારણે વાહન વ્યવહાર ઉપર ભારે અસર થઈ. વરસાદના કારણે રાજ્યના 906 માર્ગો હજી પણ બંધ છે. 67 જેટલા રસ્તા સ્ટેટ હાઈવે છે, જ્યારે 4 નેશનલ હાઈવે બંધ છે. 92 અન્ય માર્ગો બંધ છે, જ્યારે 741 પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ છે. 904 માર્ગો એવા છે કે જે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા. ત્યારે ખાસ છેલ્લા 24 કલાકમાં 9 લોકોના મૃત્યુ થયા, સાથે સાથે રોડ રસ્તા બંધ છે તેની આંકડાકીય માહિતી પણ સામે આવી છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, 9 લોકોના મોત થઈ ચૂક્યા છે, આજે માર્ગો અત્યારે બંધ છે, ક્યાં સુધી પૂર્વવત કરવામાં આવશે, ક્યાં સુધી સ્થિતિ થાળે પડશે, શું વધુ વિગતો?
રાજ્યમાં આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના અનેક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે અને વરસાદ જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી રસ્તાઓની સ્થિતિ છે તે ચાલુ થાય તે પ્રકારની સ્થિતિ અત્યાર સુધી દેખાતી નથી. રાજ્યમાં આજની તારીખે 906 રસ્તાઓ છે તે બંધ છે, જેની અંદર 4 નેશનલ હાઈવે, પંચાયત હસ્તકના 750 અને 67 સ્ટેટ હાઈવે છે તે બંધ છે. આ ઉપરાંત એસટીને પણ સીધી અસર જોવા મળી રહી છે. એસટીના લગભગ 11,000 એટલે 1100 કરતા વધુ રૂટ છે તેને બંધ કરવામાં આવ્યા છે. આ સાથે લોકોના મૃત્યુ જોઈએ તો મૃત્યુમાં એક જ દિવસમાં 9 લોકોના મૃત્યુ થયા છે, જેમાં જુનાગઢના માંગરોળમાં તળાવમાં ડૂબી જવાથી, ખેડામાં મકાનની દિવાલ પડવાથી, જ્યારે આણંદ જિલ્લામાં દિવાલ પડવાથી એક એક વ્યક્તિના મૃત્યુ થયા છે. ભરૂચમાં પણ પાણીના વહેણમાં તણાઈ જવાથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે આણંદમાં દિવાલ પડવાના કારણે 3 લોકો અને મહીસાગરના લુણાવાડામાં મકાન પડવાથી 2 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. 170 લોકોના ગઈકાલે એટલે કે 27 તારીખે એનડીઆરએફ અને કોસ્ટગાર્ડ અને નેવી એરફોર્સ દ્વારા ઉપયોગ કરી અને એરલિફ્ટ કરવાની જરૂર પડી હોય એવા લગભગ 170 લોકોને અલગ અલગ કારણોસર બચાવવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજ્યમાં હજુ પણ આગામી 24 કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ અનેક જિલ્લાઓમાં પડે તે પ્રકારની સંભાવના અને શક્યતાઓ દેખાઈ રહી છે. મોટા ભાગના જળાશયો છે એની અંદર પણ પાણીની ભરપૂર આવક થતા 118 ડેમો છે તેને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે.
102 ડેમો સંપૂર્ણ એટલે કે 100% ભરાઈ ચૂક્યા છે, જ્યારે 18 ડેમ એલર્ટ ઉપર છે.
જી હિરેન,
એનડીઆરએફની 15 જેટલી ટીમો રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં તૈનાત થઈ છે.
બિલકુલ, આભાર તમામ વિગતો.